એ મારા ઠાકર નો નામ લઈને હવે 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 અમારું ખોલડિયા અમારું ખોલડિયા. હે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મન માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મન માયા લગાડી રે. આર વારી હા, હે એને મને માયા લગાડી મારા વાલા, હે એને મને માયા લગાડી રે. હે સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડ છે, એને મન માયા માયા લગાડી રે. આ રીતમાં આ રીતમાં વગાડો. હા બાપરે, હા હા બાપરે, હા હા સાઉન્ડ, હા હા સાઉન્ડ, હા.
હે ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. એ ઓલી રાધાજીના ચિતડાનો ચોર, તારા બંધ દરવાજા ખોલ. એ મંદિરના ચોર, માખણ ચોર, તારો ગલીએ ગલીએ ચોર. હે દુનિયાનો દાતાર બની તું કેમ બન્યો છે કઠોર? ઠાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા. આ સંસારી. જય જય રામાપીર, જય જય રામાપીર. એવા ગાયો ના ગોવાળિયા, દસ ગાયો લઈને આવજો. એવા ગાયો ના હે ગોવાળિયા, દસ ગાયો લઈને આવજો. એ માર મારા તે પોણના બેલે રે, એ સીધ દવસો માયાને હાર મેલી રે. એ રાત બેઠી રવિ ઘેર હાલ્યા રે. એ મારા ચલો દેસડો કેવારે. આ કાનુડા.
હે ભલા પાણે ગળા સરોવર જાવ ત્યાં ઢોલે રમો. હે ભલા પાણે ગળા સરોવર જાવ ત્યાં ઢોલે રમો. હે નાટ તેરી નાટ રે કઈ ગરવી કલોલ હાથે હું એકલી થઈ રે હતા. હે સરોવર જાવ ત્યાં ઢોલે રમો. અરે અરે એ હારે તારી ધોળી ધજાયો ફરકે, એ હારે તારી ધોળી ધજાયો ફરકે, તે જોઈ મારું મન હરકે રે, તે જોઈ મારું મન હરકે સામળિયા. હારે તારા લીલા પીળા ને જા ફરકા, એ હારે તારા લીલા પીળા ને જા ફરકા, તે જોઈ મારું મન હરકે રે, તે જોઈ મારું મન હરકે રામાપીર. હા ભાઈ, હા ભાઈ, ભાઈ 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 ભાઈ. લીલા પીળા તારા ને જા ફરકા, લીલા પીળા તારા ને જા ફરકા. હે લીલે તે પટે પથ્થર મન રોલો દાન હરા મને. નમસ્કાર રતન રવારી. જેવું રાજસ્થાન ઈ જ મારવાડની ધરણી, ઈ જ પોકરણગઢની ધરતી પર આજ મારા માલ અને આજ મારા ઢોર ચારી પોતાનું જીવન ગુજારું છું. અને ખબર ન પડી.
આજ બપોરનો સમય વીતી ગયો, આજે વાસડા પણ વારે આવી ગયા છે. હજી મારો ભાઈ રૂપલો હજી દેખાણો નહીં. લાય આજ વીરા રૂપલાને યાદ કરું ને રેતીના રણમાં બોલાવું. હાલ આજ રતનો બોલાવે રૂપલાયા વાજે રે. આવ વીરા રેતી નારણ મેલ, આવજે રેતી નારણ મેલ. રતનો બોલાવે રૂપા વીરા આવી જાન મારા વીર.
આજે રતનો બોલાવે રૂપલો આવ્યો રે,
આવી જા વીરા, આવી જા.
આવ્યો રેતીને રણ મેલ, આવ્યો રેતીને રણ મેલ, રતનો બોલાવે રૂપલો આવ્યો રે.
હવે હવે
અરે વીરા, અત્યારે બોલાવવાનું કારણ
અત્યારે બોલાવવાનું કારણ તો એક જ છે વીરા, ગાયું જવાનું છે.
બોલ ને. ગાયોમાં જવાનું થતું નથી ભાઈ.
હા,
બસ થાયકો ગાયું સારી સારી તો અહીંયા આવડો મોટો થઈ ગયો, હજી કેટલી ગાયું સરાવી તારે મારી પાસે?
હજી આદમી જાન ને જાન મારે લગ્નમાં જવાનું.
ના, આજ તો નથી જવાનું. તો મારે જવાનું, કંકોત્રી આવી એટલે જ તે.
એટલે તારે કોના લગ્નમાં જવાનું?
આજો પાંચસો રૂપિયા વ્યવહાર કરાવવાનો હોય.
હા લે લાય પાંચસો, હું કરાવી નાખું વ્યવહાર.
હા ભાઈ, તારા આમ વ્યવહાર કરાવવાનો હોય.
પણ હું વ્યવહાર કરે નાખીશ.
એક પાંચસો રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રામાપીરની જય.
વીરા, તારા હાથનો લગ્નમાં હું જવું?
હવ ના મોટા, મારે જવું પડ્યું હોય.
હવે લગ્નમાં મોટા જવાનું હોય,
હવે તારા લગ્ન થઈ ગયા, મારા બાકી હજી, મારે જવા દે, વારો લેવા દે તારા
એટલે વાંઢેસ ને જવાનું જ ન હોય લગ્નમાં.
નજરમાં લાવું.
હું જોતો હોઉં તારા હાથનો.
એ તું હવે ભલામણ આવડો મોટો કઈ નાખ્યો શું? હવે
હાલે હાલે હવે
હું જવા નથી ક્યાં તો મારા ભાઈ બહેન બોલાવું
તો બોલે તાર ભાઈ બેન હાલતા
તો તમે બી જઈશો ને ભાઈ સારવા સારવા હવે શું બે ન જવાનું હોય ને.
લગ્નમાં ને કે લગ્નમાં બે જાય છે. બોલે ને હાલતા તાર ભાઈ બેન જ બોલે.
આજે દેરીડો બોલાવે ભાભી મારા આવજો રે, આવજો રે તેરણની માય, દેરીડો બોલાવે ભાભી મારા આવજો રે.
અરે હું તો બાતડિયા લઈ આવી રાજ મોટા કે કરીએ.
હારે તો ભાતણિયા લે આવે રાજ મોટા ખેતરીએ.
હાડ મને હાડ મને સામો મળે તો મને સામો મળે તો એક દોષ રાજ મોટા કે કરીએ.
હારે તને સામો મળ્યો તો તને સામો મળ્યો તો એક ડોસો રાજ મોટા ખેતરીએ.
હાડ મને વાવ કહીને વાવ કહીને બોલાવી રાજ મોટા કે કરીએ.
હારે તો મારી માતા ને તારી સાસુ રાજ મોટા ખેતરીએ.
હાડ મને સામી મળતી મને સામી મળતી એક દોષી રાજ મોટા કે કરીએ.
હારે તને સામી મારી એક ડોસી રાજ મોટા ખેતરીએ.
હાડ મને
ભાઈ ભાઈ ભાઈ,
બોલાવી રાજ મોટા કે કરીએ.
હારે તો મારી માતા ને તારી સાસુ રાજ મોટા ખેતરીએ.
હાડ મને સામો મળે તો મને સામો મળે તો એક જુવન રાજ મોટા કે કરીએ.
હારે તને સામો મળ્યો તો તને સામો મળ્યો તો એક જુવાન રાજ મોટા ખેતરીએ.
હાડ મને ગલી ગલી કહીને ગલી ગલી કહીને બોલાવી રાજ મોટા કે કરીએ.
હારે હિતો હું રે હતો ને તને પરણો રાજ લીલા માટવડે.
તો રૂપાભાઈ, તમે મને બોલાવી?
આ રહ્યોની નગરવન ગાયુંમાં જ રાખે. ગાયું સારવા મારે જવાનું નથી.
કા ગાયો સારવા જવું જ પડે ને.
નોકરી પૂરી, ડિસમિસ, રિટાયર્ડ.
કા
બસ હવે નથી સારવી.
એમ હાલે?
હાલે તેને મોટા બહુ જાય છે સારવા.
કેમ વટો એમને?
તું પેલા હેતી જાય કે ને
ચા હોય ઘીરે હોય.
અરે કંઠી બંઠી બધી જુનાગઢ જવાનું હે.
હા હા, ચા કરે જુનાગઢ શું લેવા જવું?
જુનાગઢ હા, કંઠી બંઠી બધી કદાચ જવાનું હોય.
ના ના, કંઠી તો હે જ તે મારે.
છે
ઘડાઈ દીધી છે તો
ઘણા ટાઈમે હમણાં નતું અત્યારે જે.
એવું હતું ને તારે એવું જ હોય
હા, હક આવતું નહીં રે મારામાં.
તો હું કરશું? મૂકી બીજી તું લઈ લે. હું
હું તારે જેમ વાંધો થઈ ગયો. રબારાય ઓલો છોકરો ક્યાં એ તો કે
આવો બોલાવો ને,
પણ હે ક્યાં એ તને ખબર હે?
ઘેરે જ હોય ને.
એ છે કે ગાયું મોકલવાનું જાય છે,
જાય તો હુકમ ન કરે.
ડારો રાખ્યો હોય તો એવડો ગાયું સારવા જાય છે તમારે કીધે
તે જ બગાડ્યો હે.
માથે સડાયો. હવે હું બટા બટા કરી માથે સડાયો.
હાલ તું બોલાય કરો ક્યાં ખબર પડે. હા બોલાય હાલ તો બોલે બોલાય.
બોલાવવો પડશે. એ આજે કાકા રે બોલાવે કે લાયા આવજે રે.
એ આજે કાકા રે બોલાવે ગગલાયા આવજે રે.
હા ગગુડિયા, હા.
એ આજે રેતીને રણમેલ, આજે રેતીને રણમેલ, આજે કાકા રે બોલાવે ગગલાયા આવજે રે.
એ આજે કાકાના બોલાયા ગગલો આવ્યો રે.
હા ગગલા, હા.
આયો રેતીને રણ મેલ, આયો રેતીને મહેલ, કાકાના બોલાયા ગગલો આવ્યો રે. કાકા
શું હે પણ સોટી ગયો?
હું મને બોલાયો?
કઈ નહીં, અમદાવાદ જો હાલ આપણે બેન જાનમાં જવું હોય ને
કોની તમારે
તો મારી જ હોય ને.
કેને નાખ્યું ને?
તાર બાપાના થઈ ગયા નથી,
હા એ તો ખબર હે.
તાર બાપો બોલાવે છે.
બોલો હતા હું કામ હે?
હું હતું તો અત્યાર સુધી એક મિનિટ મોતર વધારે ના પીડા કીધું.
ખેતર હતો.
હે
થોડોક જ ખાધો, એને મોહનથાળ બહુ નથી ખાધો.
તો વાંધો નહીં. ગાયું જવાનું ખબર ન પડે ટેમે આવતા રહી
હું ન જવાનો,
એટલે કા
મન ન આવડે એવું.
જ્ઞાન નો આવડે કે
તો તાર બાપાને આવડે.
એમને તો આવડે છે બે સમજાવ.
તાર બાપાને કે મારે જવાનું થતું નથી ભાઈ હો.
તું તું ગાયું જવા તે અમારે લગ્નમાં જવાનું હોય,
લગ્નમાં નથી જવું, તમે જાઓ ને ગાયુંમાં.
પણ તાર ક્યાં જવાનું હોય?
મારો વહુ નાના ચડ્યા હો તો જવું.
લે લે, આણા દિવાળી હોય અત્યારે ન હોય,
દિવાળીએ જઈશ ગાયું સારવા.
બેઠું જ બંધ કર.
તાર ડોહી મરી જાય બધી.
ભલે મરી જાય, મારે શું?
કમોતરા હાલે હે શું અત્યારે આણે તાર તેડવા જવું?
કમૂત્ર ને કમૂરતા
બધું એક જ થયું હે તાર બાપ.
એક નો થાય.
બરાબર હે? હા તો આ ના પડે ગાયું જવાની.
કેમ બેટા ગગુડિયા ગાયું ચારો નથી જાતો?
મારો વહુ નાના ચડી આવે તો જવું.
લે ના હોને આને ચડ્યો કે ગાયું ચારો જશે.
એવું જાવ તો લાગશે ને આંગણ બીજે રાખો. હાલો ઉપડો તારે.
હા રે.
હટાવજો બાપા.
હે હણલા તેડવા
હાલા રાયકા ભાઈ, આણલા તેડવા હાલા રે. એ આણલા તેડવા હાલા રાયકા ભાઈ, આણલા તેડવા હાલા રે. એ સમાજે મળ્યા અજમલ રાજા પોખરણ માટે રથાયો રે.
ભલે ભલે
શું પાછું નબળું બેઠું?
આણા તેડવા નથી જવું વીરા.
કા વીરા?
બસ સામેથી રાજા અજમલ આયલા છે, માટે આણા તેડવા નથી જવું વીરા.
ભલે વીરા.
હા વીરા પ્રધાન,
જી મહારાજા.
આજ રબારી ભાઈ આજ કિલોલ કરતા જાતા હતા, તો આજ મને અને તમને જોઈ અવરું ભરી શા માટે ઊભા અને તપાસ કરો.
ભલે મહારાજા. અરે રાયકા ભાઈ, તમે મારા મહારાજાને જોઈને અવળું ફરીને કેમ ઉભા રહ્યા?
અરે નહીં વીરા પ્રધાન, અમે તો અમારી કઈ વસ્તુ ઘરે ભૂલ્યા હોય ને એવું લાગે છે.
અરે મહારાજા, તે તેમની કોઈ ચીજ વસ્તુ ઘેર ભૂલાવો એવું લાગે છે.
અરે નહીં રબારી ભાઈ, આજે તમારી ચીજ વસ્તુ સાથે હોવા છતાં જૂઠું શા માટે બોલો છો?
અરે મહારાજ, સત્ય કહેતા આપને ખોટું તો નહીં લાગે ને?
અરે રબારી ભાઈ, જો આજે સાચું બોલો ને તો રાજમાંથી સવા લાખ રૂપિયા ઇનામ મળશે, અને જો આજે જૂઠું બોલો ને તો આજે તમને કાળિયા ઠાકરની આણશે.
ભલે મહારાજ. આજે અરસ પરસ રાય લેવા તો ચાલે, આજે તોરે ને ચવટે રે વાતો હાલાતી રે. અજમલ વાદિયા કહેવાય, વાદિયા ન સુકન નો લેવાય. પરસ પરસ રાય લેવા તો ચાલે.
હે આજે લાસરે લક્ષ્મી રે બલ માર દીકરી રે,
હા રાજા,
હે સગુણા હૈયા તેરો માર હાર, સગુણા હૈયા તેરો હાર, લાસારે લક્ષ્મીને સગુણા દીકરી રે.
આજે દીકરીઓ પરણાવો જાય સાસરે રે. રાજનો વારસદાર નહીં કોઈ, રાજનો વારસદાર નહીં કોઈ, દીકરીઓ પરણાવો જાય સાસરે રે. અરે મહારાજ,
અરે હર ભાઈ,
આ જગત પણ જાણે છે કે આપના ઘરે લાસા લક્ષ્મી ને સગુણાબા માં જગતંબા ખોડલને પણ ઝાંખી પાડી દેવી. ત્રણ ત્રણ દીકરીઓ આપણા આંગણામાં રમી રહી છે મહારાજ.
અરે સત્ય વાત છે રબારી ભાઈ.
પણ કહેવતમાં કહેવાય છે, દીકરીઓ કોઈના રાજ રહ્યા નથી ને આપના પણ રહેશે ને મહારાજ.
હા રબારી ભાઈ,
માટે એક વાડો બોકડો જો લૂલો લંગડો દીકરો હોત ને આપણે તો આપના ગયા પછી આ પોકરણગઢના રાજ ચલાવત ને એક દિવસ આ પોકરણગઢના રાજના તારા દિવસે મહારાજ.
સત્ય વાત છે રબારી ભાઈ. આજે કહેવતમાં કીધું છે કે દીકરીએ રાજ કોઈના રહ્યા નથી.
હા મહારાજ,
આજે મારા પણ રાજ રહેશે નહીં.
સત્ય વાત છે.
દીકરીને પરણાવો એટલે કાલ પોત પોતાને સાસરે ચાલી જાય. જો બાડો બોકડો લંગડો હોય પણ પુત્ર હોત ને તો આજ મારા ગયા પછી આ રાજ સલામત, ને એક દિન સમય મારા રાજને તારા દેવાશે.
હા મહારાજ,
અરે હર બરી ભાઈ, આજે તો અમને અવરા સુકન થયા હોય. આજ સવારના સૂર્યનારાયણ ઉગે એટલે સવારે અને તમારા દીકરાને હું આનંદ તેડવા જજો.
ભલે મહારાજ. હે સુકન્યા લે હાલા રે ગામાય, સુકન્યા લેવા હાલા રે.